નકલીની મોસમ, નકલી કચેરી, નકલી NA હુકમ બાદ હવે નકલી ખાદ્ય તેલ. દાહોદમાંથી નકલી ખાદ્ય તેલ ઝડપાયું છે. ખરેડી જીઆઈડીસીમાંથી નકલી ખાદ્ય તેલ રેકેટ ઝડપાયું છે. તો ન્યૂ બાબાજી એન્ટરપ્રાઇઝમાંથી ઝડપાયું. કારખાનામાંથી પંદર પોઈન્ટ પિસ્તાળીસ લાખનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. ખરેડી જીઆઈડીસીમાં એસઓજીની રેડમાં ઝડપાયો. આધાર પુરાવા વગર રિફિલિંગ કરેલ બોટલો મળી આવી છે. તો ખોટા નામવાળી અલગ અલગ બ્રાન્ડના પાઉચ મળ્યા છે. કારખાનામાંથી અલગ અલગ બ્રાન્ડના પાઉચ અને બોટલ, can તથા શંકાસ્પદ પામોલિન તેલનો જથ્થો પણ મળી આવ્યો છે. અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો તથા છોટા હાથી ગાડી મળી છે. મહત્વનું છે કે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચૌદ લાખ પિસ્તાળીસ હજાર બસો નેવુંનો મુદ્દામાલ જપ્ત. દાહોદ એસઓજી પોલીસે ન્યૂ બાબાજી એન્ટરપ્રાઇઝ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા સૌરભ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. સૌરભ, શું છે સમગ્ર મામલો, શું અપડેટ?
બિલકુલ કહી શકાય કે જે દાહોદમાં એક નકલીનો બોલબાલો ચાલી રહ્યો છે. નકલી કચેરી હોય, નકલી એને હુકમ હોય, નકલી તપાસ અરજી કે નકલી કર્મચારીઓ, જે દાહોદમાં તમામ વસ્તુઓ જોવા મળી હતી. ત્યારબાદ અત્યારે જે નકલી ખાદ્ય તેલનું પણ વાત આવી છે. કહી શકાય કે એસઓજી પોલીસ દ્વારા નકલી ખાદ્ય તેલને શંકાના આધાર પર જપ્ત કરવામાં આવ્યો હતો અને હાલ તેને એફએસએલ રિપોર્ટ માટે મોકલી આપવામાં આવ્યો છે.
જી બિલકુલ, આભાર સૌરભ સમગ્ર માહિતી બદલ. તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. રાજકોટમાં કણકોટ રોડ પર જોખમી સવારીનો વિડીયો વાયરલ. વાહનની છત પર બેસાડ્યા પેસેન્જર, ચૌદ જેટલા પેસેન્જર વાહનમાં લટકતા નજરે પડ્યા. તો જોખમી સવારીનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. રાજકોટમાં જોખમી સવારી બાદ અનેક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે કે ટ્રાફિક પોલીસ શું કરી રહી છે? આ જોખમી સવારી શું તેમના નજરે નથી આવી રહી? ચૌદ જેટલા પેસેન્જર છે જે વાહનમાં લટકતા નજરે પડી રહ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓ પણ લટકતા જોવા મળ્યા. જો કોઈ અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ? તો કણકોટ રોડ પર જોખમી સવારીનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો ક્યાં છે પોલીસ તેવા અનેક સવાલો. વાહન ચાલકો સામે ક્યારે થશે કાર્યવાહી? હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર. હાર્દિક, આવા જે વિડીયો જ્યારે સામે આવે છે ત્યારે પોલીસની કામગીરી પર સવાલો ઉભા થાય છે, શું અપડેટ?
આ જે રોડ પર જે વાહન જે વીડિયો સામે આવ્યો છે, આ કોઈ પેસેન્જર વાહન નહીં પરંતુ માલવાહક વાહન હોવાનું સામે આવ્યું છે. માલવાહક વાહનમાં પેસેન્જરોને બેસાડ્યા છે. એટલું જ નહીં, અહીંયા ચૌદ જેટલા જે લોકો છે, પેસેન્જરો છે, તે લટકીને જઈ રહ્યા છે. એમાંથી કેટલાક વિદ્યાર્થીઓ પણ છે. ખાસ કરીને તાજેતરમાં જ વિદ્યાર્થીઓના અકસ્માતમાં મોતનો બનાવ જે સૌરાષ્ટ્રમાંથી સામે આવ્યો હતો, ત્યારે આજે ચૌદ જેટલા લોકો છે તે જોખમી રીતે મુસાફરી કરી રહ્યા છે. સામે અન્ય વાહનો પણ આવે છે. જો આ માલવાહક વાહન કોઈ પણ સંજોગોમાં પલટી ખાય અથવા તો અન્ય કોઈ અકસ્માત સર્જાય તો અનેક લોકોના જીવ પણ જઈ શકે છે. ત્યારે અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જે લોકો પાસે દંડ ઉઘરાવતી પોલીસ છે એ ક્યાં છે, પોલીસ છે એ શું કાર્યવાહી કરી રહી છે, તે પણ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. જી.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો કેમ વિદ્યાર્થીઓને મોતના મુખમાં ધકેલાય છે તેવા અનેક સવાલ, ટ્રાફિક પોલીસ શું કરી રહી છે તે પણ મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
તો આ તરફ પાટણના હારીજમાં પણ જીવના જોખમે મુસાફરી જોવા મળી રહી છે. ઇકોવાનમાં જોખમી સવારીનો વિડીયો સામે આવ્યો છે. કારમાં ખીચોખીચ મુસાફરો ભરી જોખમી રીતે દોડી રહી છે વાન. ખુલ્લા દરવાજો પર પણ લટકતા મુસાફરો દેખાઈ રહ્યા છે. હારીજ રાધનપુર રોડ પર જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાઈવે પર જોખમી રીતે દોડતા આવા વાહનોને લઈને ટ્રાફિક પોલીસ પર ઉઠ્યા છે સવાલો. તો એક તરફ રાજકોટ, બીજી તરફ પાટણમાં પણ જોખમી મુસાફરીના દ્રશ્યો સામે આવતા ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે ટ્રાફિક પોલીસ કયા પ્રકારની કામગીરી કરી રહી છે, કેમ આમને રોકવામાં નથી આવતા, કેમ આમના આમની સામે પગલાં લેવામાં નથી આવતા કે પછી દંડ લેવામાં નથી આવતો, તેવા અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. તો અનેક સવાલો અહીં ઉપસ્થિત થાય છે કે શું કરી રહી છે ટ્રાફિક પોલીસ, શું હપ્તા લઈને છોડી મૂકવામાં આવે છે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. આ વાહન ચાલકો સામે કાર્યવાહી ક્યારે થશે તે સવાલ news eighteen Gujarati સતત પૂછી રહ્યું છે. રાજકોટના પણ આ જ દ્રશ્યો, પાટણમાં પણ આ જ દ્રશ્યો. કેમ લોકોને જીવના જોખમે કરાવે છે મુસાફરી, તે સૌથી મોટો અહીં પ્રશ્ન ઉપસ્થિત થાય છે. શું પોલીસ વાહન ચાલકો પાસે હપ્તા લઈ રહી છે?